નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના લાડોલ ગામે શ્રી 13 ગામ ગોળ વણકર સમાજનો 31મો સન્માન સમારંભ યોજાયો. અમારા લાડોલના પ્રતિનિધિ કૈલાસ નાયનો રિપોર્ટ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના લાડોલ ગામ ખાતે શ્રી ગાયત્રી મંદિર પરિસર ખાતે શ્રી 13 ગામ ગોર વણકર સમાજ વિજાપુરનો 31મો સન્માન સમારંભ યોજાઈ ગયો, જેમાં ધોરણ 10થી 12, સ્નાતક, અનુસ્નાતકમાં ઉચ્ચ ટકાવારી સારી કેટેગરીમાં ઉત્તીર્ણ થયેલા તથા સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયેલ તથા સરકારી નોકરી મેળવનાર ઔદ્યોગિક સાહસિકો તથા સિનિયર સિટીઝનોને પ્રતિષ્ઠિત પ્રમાણપત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો, મહાનુભાવો અને ગામના સરપંચ તથા સમાજની બહેનો, દીકરીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજે 31મો અમારા સમાજનો તેજસ્વી તાલાનો સમારંભ કરવામાં આવ્યો. એમાં બહુ બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, ખાસ મહિલાઓ આજે જોવા મળી અને એમને જે અમને સહકાર આપ્યો છે, કારણ કે હું પણ સન્માનિત થયો હતો અને આજે એ સંસ્થાના પ્રમુખ મને બનાવ્યો છે. એટલે અમારા વડવાઓએ 31 વર્ષ પહેલાં આ જે સંસ્થા ઊભી કરી અને જેના કારણે સમાજને લાભ મળ્યો છે. ઘણા વિદ્યાર્થીઓ ડૉક્ટર, એન્જિનિયર, ફોરેન પણ આ સંસ્થાના એનું સન્માન થયું છે, એટલે આ હું હર્ષની લાગણી અનુભવું છું.
જોરથી બોલો.
મારું નામ ખેવના છે અને મારા 10thમાં 87 પર્સન્ટેજ આવ્યા હતા. હું અદાની વિદ્યા મંદિરમાં ભણું છું, અમદાવાદમાં જે સ્કૂલ છે ત્યાં. અત્યારે 11thમાં છું, સાયન્સ સ્ટ્રીમમાં મેથ્સ. મારું સપનું છે કે હું એક ફાઇટર પાયલટ બનું અને ડિફેન્સ સેક્ટરમાં જોઈન કરું અને આપણા સમાજનું નામ, મમ્મી પપ્પાનું નામ અને સાથે મારા ફેમિલીનું નામ રોશન કરું.
આપણી સાથે છે પ્રમુખ જે છે મુકેશભાઈ.
આજે 31મો 13 ગામ વણકર પરગણાનો જે પ્રોગ્રામ હતો એમાં મને મહાનુભાવ તરીકે આમંત્રણ આપેલું. હું આ જ ગામનો નિવાસી છું. હું અત્યારે મારું નામ ડૉક્ટર એટી લેઉવા છે. હું અત્યારે Doctor M K Shah Medical College, SMS Hospital, Chandkheda ખાતે ડીન છું. આ ગામનો પનોતો પુત્ર હોવાથી અને આ આજે મારું આ રીતે મહાનુભાવ તરીકે મને જે અહીંયા બોલાવ્યો એનાથી વિશેષ મને કોઈ મારી ઉપલબ્ધિ નથી ગણાવતો. હું આ સંસ્થાનો અને અમારા તીરગામ પરગણાનો હું ખૂબ જ આભારી છું અને હું એના પ્રત્યે મારી લાગણી અનુભવું છું.
શું સમાજના યુવકોને, છોકરાઓને શું મેસેજ આપવા માંગો છો?
હાલમાં જે ચાલતી ઘણી બધી બદીઓ છે. એમાં પહેલી તો જે IT ક્ષેત્રે જે મોબાઈલના ઉપયોગ અને અત્યારે જે નવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું જે નવું આવ્યું છે, એના પોઝિટિવ પાસાઓ જો વિચારશો ને તો જ સારું થશે, કેમકે આ બધી વસ્તુનો જો નેગેટિવ વિચાર કરશો તો એ નુકસાનકારક ઘણું છે. આ ઉપરાંત હું પોતે ચેસ્ટ ડિઝીઝ એટલે ફેફસાના રોગોનો નિષ્ણાત છું, તો હું વ્યસન મુક્તિ માટે હું તમામ જે આપણા યુવાનો છે કે જે કોઈ લોકો આ વ્યસન કરતા હોય એ વ્યસનથી મુક્ત રહે તો આપણે એમની પોતાની સુખાકારી અને એમનું સ્વાસ્થ્ય સારું રહેશે તો આપણને થાય, કારણ કે વ્યસનથી જ અત્યારે જે મોટામાં મોટા રોગો જેવા ટીબી છે, ફેફસાના કેન્સર છે અથવા તો મોઢાના કેન્સરો છે, આ ખૂબ જ થતા હોય છે. તો હું આજે આ પ્રોગ્રામ થકી હું તમામ આપણા યંગસ્ટર અને તમામ લોકોને હું કહું છું કે વ્યસન જિંદગીમાં ક્યારેય નહીં.
અને આ જે ગામમાં આ એક સમાજ એકતા થઈને આ રીતના આયોજન કરે તો દીકરાઓ દીકરીઓને ભણવામાં પણ ખૂબ પ્રોત્સાહિત મળે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આ સમાજને. અને આ દીકરીઓ દીકરાઓ પણ ખૂબ સારું ભણતર મેળવી અને ટકા સારા લાવી અને આજે એમને ઇનામ ઉત્સાહિતથી પ્રોત્સાહિત કર્યું તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને આ ગામમાં એવું પણ હોવું જોઈએ કે આગળ વધીને કંઈક કામ કરે અને સારી સુવિધાઓ, ખૂબ સરસ સાથ અને સહકાર આપે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
મયંકકુમાર આત્મારામ પરમાર અને મારી મમ્મી અશ્વિનાબેન મયંકકુમાર પરમાર. તો હું રિપબ્લિક ડે કેમ્પ 2023, જે કે દર વર્ષે દિલ્હીમાં થાય છે, તમને બધાને બી ખબર હશે કે જે દિલ્હીમાં આયોજન થાય છે એક પરેડનું, એમાં હું એઝ અ બેસ્ટ કેડેટ હતી ફ્રોમ હોલ ગુજરાત. હવે કહી શકીએ કે જેમ એક દીકરીને 8 મહિના માટે એકલી બહાર મૂકવી એ બહુ એટલે એટલી સરળ વસ્તુ નથી. બધા મતલબ જે બી મમ્મી છે એ સમજી શકશે. તો મારા મમ્મીએ, મારા પપ્પાએ મને એટલો સપોર્ટ આપ્યો કે મને 8 મહિના માટે બહાર મોકલી, ટ્રેનિંગમાં પાર્ટ લેવા માટે એમણે મને હેલ્પ કરી અને એ જ ટ્રેનિંગથી હું એઝ અ બેસ્ટ કેડેટ ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું, આખા ગુજરાતને. મારા દાદા એક શિક્ષક છે, એમના થ્રુ મને એવું જ્ઞાન મળ્યું છે કે જે કંઈ બી આપણને જો કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વસ્તુ આપણને કંઈ આપે છે તો આપણે એને એટલી જ રિસ્પેક્ટથી પાછું આપવું જોઈએ. તો કહી શકીએ કે મતલબ જે મને આપણા સમાજે આપ્યું છે, જેટલા પણ વડીલો છે જેમના આશીર્વાદ મને મળ્યા છે અને મારા મમ્મી પપ્પાનો સપોર્ટ અને દાદાની જે કંઈ પણ શીખ છે, તો હું આગળ જઈને as a fighter pilot defence સેક્ટરમાં જવા માટે એસ્પાયર કરું છું અને એ જ રીતે હું મારા દાદા, મમ્મી, પપ્પા અને સમાજનું નામ રોશન કરીશ. જય ભીમ.